નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ગઈકાલે પણ આપણે આગાહી આપેલી હતી કે ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે, પરંતુ મિત્રો તમે જોઈ શકો છો ધીમે ધીમે જે સિસ્ટમો બનવાને કારણે ગુજરાતની અંદર છે વરસાદ જોવા મળ્યો હતો છે. ગઈકાલની મિત્રો બપોરે ત્રણ વાગ્યાનો આ મેપ છે મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો. ધીમે ધીમે ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં અને ભાવનગર બોટાદની અંદર ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ હતી અને લગભગ મિત્રો ગુજરાતના જોવા જઈએ તો પંદરથી સત્તર જિલ્લાની અંદર વરસાદ પડ્યો હતો, જેની અંદર ભાવનગર બોટાદની અંદર અને અમરેલીમાં તો ખેતરમાં પણ એટલે કે ગામડાની અંદર નદીઓમાં પાણી વહેતા થયા એવા પૂર આવ્યાના વીડિયો પણ મિત્રો તમે ખાસ કરીને વીડિયો યુટ્યુબની અંદર જોયા છે, વોટ્સઅપની અંદર જોયા તો ખૂબ જ ભારે વરસાદની આગાહી હતી. લોકલ સિસ્ટમને કારણે મિત્રો આ વરસાદની છે અને વાવાઝોડા સાથે ક્યાંક કરા પડ્યા, ક્યાંક મિત્રો ભારે પવનને કારણે પતરા ઉડ્યા અને ક્યાંક મિત્રો ખાસ કરીને જે કથાઓ ચાલતી હોય તેના મંડપ પણ ઉડ્યાના મેસેજ મિત્રો મળી રહ્યા છે. ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો. હાલ મિત્રો ખેડૂતો માટે સૌથી મહા મુસીબત કહેવાય. હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ખેતરની અંદર મોસમ ચાલી રહી છે, તલની છે, મગની છે, મગફળીની પણ અમુક વિસ્તારમાં મોસમ ચાલી રહી છે. ત્યારે આવા સમયે વરસાદ પડે, માવઠું પડે તો ખેડૂતોને સૌથી મોટો માર સહન કરવાનો આવે. તો આજના વિડીયોમાં વાત કરશું ખાસ કરીને ગઈકાલે જોવા જઈએ તો લગભગ ચારથી પાંચ જિલ્લાની અંદર એક ઇંચ સુધીનો વરસાદ નોંધાવાના પણ મેસેજ મળ્યા છે અને મુંબઈની અંદર એક મોટું ત્યાં પણ ભારે વરસાદ પડ્યો છે અને મોટું હોર્ડિંગ્સ પડવાને કારણે છેલ્લે મેસેજ પ્રમાણે છ લોકોના મોત થયા છે અને સાઠ લોકો ઘાયલ થવાના અહેવાલ પણ મળી રહ્યા છે. ત્યારે આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, હજુ મિત્રો કેટલા દિવસ સુધી વરસાદની આગાહી છે અને ત્યારબાદ મિત્રો વાવાઝોડાને લઈને પણ મોટા સમાચાર મળી રહ્યા છે, તો વાવાઝોડાને લઈને પણ વાત કરશું. અને સૌથી મહત્વની વાત, દરેક ખેડૂતોને એ પ્રશ્ન હોય છે કે વાવણી ક્યારે થશે, તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને જે લોકલ સિસ્ટમ હતી, હાલ મિત્રો કોઈ અરબી સમુદ્રની અંદર અને બંગાળની જે ખાડી છે એમાં કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે જે ભેજ આવ્યો હતો તે ભેજ મિત્રો વિખેરાઈ જવાને કારણે ગુજરાતની અંદર હવામાન વિભાગે પાંચ દિવસ વરસાદની આગાહી કરેલી હતી, તે પ્રમાણે મિત્રો વરસાદ આવી રહ્યો છે. આજની જો વાત કરવામાં આવે, સૌથી પહેલાં વાત કરીએ કે આજની જો વાત કરવામાં આવે આજે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, તો અહીં ગુજરાતનો મેપ જોઈ શકો છો, જેની અંદર સૌરાષ્ટ્રની જો પહેલાં વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, રાજકોટ, જામનગર, પોરબંદર, હળવદ, ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગરની અંદર, ગીર સોમનાથની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય કચ્છની અંદર પણ વરસાદ છે એ જોવા મળી શકે છે આજના દિવસે. આ સિવાય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ, વલસાડની અંદર, ખાસ કરીને સુરતની અંદર આજે વરસાદ પડે તેવી મિત્રો હાલ વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો. ખાસ કરીને ખૂબ જ મોટી આગાહી છે. તો ઘણા ખરા વિસ્તારોની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં અને કચ્છના કેટલાક ભાગો, એટલે ખાસ કરીને રાપરના ભાગો છે, અંજાર, ગાંધીધામના ભાગો છે, આ વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખે પણ હજુ લોકલ સિસ્ટમ એક્ટિવ છે અને આને કારણે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો, હજુ પણ હવામાં જે ભેજ છે તે ભેજને કારણે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અહીં પંદર તારીખે બુધવારનો મેપ પણ તમે જોઈ શકો છો, જેમાં સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વીજળીના કડાકા ભડાકા સાથે, પવન સાથે, વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. આ સિવાય કચ્છની અંદર પણ વરસાદને લઈને શક્યતા છે. આ સિવાય જોવા જઈએ તો અહીંયા મિત્રો આપણે વાદળો પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં અને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના જે બોર્ડરના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર પણ વરસાદ પડી શકે છે. સોળ તારીખની વાત કરીએ તો સોળ તારીખે સિસ્ટમ એકદમ નબળી પડી જાય છે. એકલ બે દોકલની અંદર ખાસ કરીને વરસાદ પડે, બાકી ભારે વરસાદની શક્યતા નથી. ખાસ કરીને તમે જો જોઈ શકો છો આ મેપની અંદર હાલ મિત્રો જે ભેજ હતો શરૂઆતનો એ વિખાઈ ગયેલો હતો, પરંતુ ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર કેરળના દરિયાકાંઠે એટલે કે શ્રીલંકાની ઉપર એક હવાનું હળવું દબાણ બને છે અને આ તમામ જે હળવું દબાણ બનતા તમામ ભેજ છે એ આજુબાજુથી મિત્રો ખેંચાઈ જવાને કારણે એક ચક્રવાત બનવાના એટલે કે વાવાઝોડા બનવાની પણ શક્યતાને કારણે ગુજરાતની અંદર આગામી ખાસ કરીને દસ દિવસ સુધી વરસાદને લઈને સોળ તારીખ પછી કોઈ આગાહી નથી, પરંતુ દક્ષિણ ભારતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. તો અહીં તમે મેપ જોઈ શકો છો, ધીમે ધીમે આ જે સિસ્ટમ છે એ આગળ વધતી વધતી અને આગામી સમયની અંદર વાવાઝોડું બનશે. અહીં તમે મેપ પણ જોઈ શકો છો, આગામી વીસ તારીખની આસપાસ છે, એકવીસ તારીખની આસપાસ છે વાવાઝોડું બની શકે છે અને આ વાવાઝોડું ભારત તરફ નહીં પરંતુ મ્યાનમાર તરફ ફંટાય એટલે કે થાઈલેન્ડ તરફ ફંટાય તેવી શક્યતા છે. એટલે કે વાવાઝોડાને ભારતની અંદર કોઈ નુકસાન થાય તેવા શક્યતા નથી, પરંતુ જે આપણે ઘણા સમયથી વાત કરી રહ્યા છીએ કે આ તમામ ભેજ છે, આ તમામ ભેજને કારણે કોઈક તો જગ્યાએ વાવાઝોડું બનવાની પૂરેપૂરી શક્યતા છે. તો લાસ્ટમાં બાવીસ તારીખની આસપાસ આ વાવાઝોડું બને છે, બંગાળની ખાડીની અંદર બને છે અને આ વાવાઝોડું છે મ્યાનમાર તરફ ફંટાય તેવી પણ શક્યતા છે. સાથે બીજી મોટી અપડેટ એ છે કે ખાસ કરીને ઘણા બધા હવામાન શાસ્ત્રીઓ છે એ અરબી સમુદ્રની અંદર પણ વાવાઝોડું બને તેવી શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને આ ભેજ આવી રહ્યો છે અને આ ભેજ છે એ ભેગો થવાને કારણે અને કોઈ પણ એક જગ્યાએ સ્થિર થવાને કારણે આગામી સમયની અંદર તે વાવાઝોડું બનતો હોય છે. તો અરબી સમુદ્રની અંદર પણ આગામી સમયની અંદર વાવાઝોડું બને તેવા પણ પરિબળો સર્જાઈ રહ્યા છે, એટલે કે વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે. પરંતુ આગળ મિત્રો આપણે જણાવતા રહીશું, વાવાઝોડું બનશે તો તેની પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ Only You ઉપર આપતા રહીશું. તો ખાસ કરીને અમારી ચેનલને જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરતા રહેજો, તો ખાસ કરીને હવામાનના સમાચાર તમને મળતા રહે. હવે વાત કરીએ કે આ વરસાદ પછી છે ગરમીને લઈને પણ મોટી આગાહી છે. તો અહીંયા તમે પહેલાં પવનની ઝડપ જોઈ લે કે આગામી સમયની અંદર પવનની ઝડપ કેવી રહેવાની, કારણ કે અત્યાર સુધી ઉનાળાની અંદર પવનની ઝડપ તેજ હોવાને કારણે ઉનાળો અત્યાર સુધી કેવો ગયો એ લોકોને ખબર જ નથી પડી. તો અહીંયા તમે જોઈ શકો આજે વરસાદની આગાહી હોવાને કારણે લોકલ લોકલ વિસ્તારમાં જે પવન છે એ ખાસ કરીને વરસાદી પવન છે એ જોવા મળશે. જ્યાં પવન હશે ત્યાં વાવાઝોડા જેવો ખાસ કરીને પવન ફૂંકાશે. આ સિવાય સોળ તારીખે પણ તમે જોઈ શકો ત્યારે પણ પવનની ઝડપ નોર્મલ છે. સત્તર તારીખથી ધીમે ધીમે પવન છે પશ્ચિમના થઈ જશે અને જે ભેજ છે એકદમ ઘટી જશે, એટલે કે વરસાદને લઈને કોઈ શક્યતા નથી. પશ્ચિમના પવનો તમે જોઈ શકો છો અને પવનની ઝડપ પણ મિત્રો અહીંયા પિસ્તાલીસ સાડત્રીસ કિલોમીટરની ઝડપ રહેશે, તો ગરમીની અંદર પણ રાહત મળશે. સાથે સાથે તમે જોવા જઈએ તો ખાસ કરીને ભેજ ઘટી જવાને કારણે, સૂકું હવામાન કારણે કારણે બપોરના સમયે ભારે તડકો એટલે કે ગરમી, લૂ લાગવાની સમસ્યા પણ અહીંયા જોવા મળી શકે છે. ઓગણીસ તારીખથી ખૂબ જ તેજ પવન ફૂંકાઈ શકે છે. પશ્ચિમના પવનો દરિયા કાંઠા ઉપરથી પવન આવતા એટલે કે લૂ લાગવાના સંભાવના પણ બની શકે છે અને તાપમાન છે એ પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સુધી જાય તેવી પણ શક્યતા છે. આ સિવાય વીસ તારીખ પછી પવનની ઝડપ વધી અને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પચાસ એકાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો. એટલે કે આગામી સમયની અંદર વીસ તારીખ સુધીની અંદર તેજ પણ ફૂંકાશે, પરંતુ વીસ તારીખ સુધી ભારે ગરમી સહન કરવાનો લોકોને વારો આવશે. મિત્રો, આપણે ગરમીની પણ વાત કરી, જેની અંદર પિસ્તાલીસ ડિગ્રી સુધી ગરમી જવાની પણ વાત કરેલી છે. તો અહીં તમે જોઈ શકો છો ચૌદ તારીખ, તો ચૌદ તારીખે મેક્સિમમ છે બેતાલીસ ડિગ્રી અને સૌરાષ્ટ્રની અંદર ચાલીસ ડિગ્રીની આસપાસ. આ સિવાય પંદર તારીખે ખાસ કરીને તમે જોઈ શકો છો ચુમ્માલીસ ડિગ્રી વડોદરામાં, અમદાવાદ મહેસાણામાં તેતાલીસ ડિગ્રી, જ્યારે સૌરાષ્ટ્રની અંદર ગરમીમાંથી રાહત. સોળ તારીખથી ધીમે ધીમે ગરમી વધશે અને સોળ તારીખે તમે જોઈ શકો છો મહેસાણા, અમદાવાદ, વડોદરાની અંદર પિસ્તાલીસ ડિગ્રી એટલે કે હીટ વેવની આગાહી, લોકો શ્રી ગરમીથી ત્રાહિમામ પોકારી જશે. આ સિવાય રાજકોટ, હળવદની અંદર તેતાલીસ ડિગ્રી એટલે કે ભારે ગરમીની પણ શક્યતા, એટલે કે સોળ તારીખ પછી ભારે ગરમી જોવા મળે. અહીંયા વડોદરામાં તો તમે હાઈએસ્ટ બ્રેક, રેકોર્ડ બ્રેક છેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ વિન્ડી એપ્લિકેશનની અંદર બતાવી રહ્યા છે. આ સિવાય મહેસાણા, અમદાવાદ, હળવદની અંદર ચુમ્માલીસ, જ્યારે સૌરાષ્ટ્રના જે સિટી છે તેની અંદર બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. આ તાપમાન છે કેટલા દિવસ સુધી રહેશે તો તમે જોઈ શકો છો ઓગણીસ તારીખે પણ એ જ પોઝિશન છે, વીસ તારીખે પણ થોડીક ગરમીની અંદર રાહત મળશે, કારણ કે આપણે જોયું કે તેજ પવન ફૂંકાવાને કારણે ગરમીની અંદર છે એ રાહત મળશે. પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર ગરમીમાં રાહત મળશે, પરંતુ ઉત્તર ને મધ્ય ગુજરાતની અંદર ભારે ગરમી એટલે કે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન છે એ જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે ખાસ કરીને વાવણીની વાત કરી હતી, તો વાવણીની જો વાત કરીએ તો અહીંયા મિત્રો એક મેપ જોઈ શકો છો. આની અંદર જોઈ શકો છો કે જે ખાસ કરીને જે ભેજવાળા પવનો છે એ પેસિફિક મહાસાગર ઉપરથી આવતા હોય છે અને એનું બંધારણ તમે જોઈ શકો છો. ધીમે ધીમે જે ભેજ છે એની દિશા બદલતી હોય છે અને જે પવનો આવતા હોય છે એ આવી રીતે થઈ અને આવતા હોય છે, તમે જોઈ શકો છો. તો ધીમે ધીમે પહેલાં આંદામાન અને નિકોબારની અંદર ચોમાસું બેસતું હોય છે, ત્યારબાદ શ્રીલંકામાં, ત્યારબાદ કેરળની અંદર, ત્યારબાદ ધીમે ધીમે મહારાષ્ટ્રની અંદર અને ગુજરાતની અંદર ચોમાસું બેસતું, આવી રીતે પવનોની દિશા ચેન્જ થતી હોય છે. તો હાલ મિત્રો આંદામાન અને નિકોબાર ઉપર જે ચોમાસું છે એકદમ એક્ટિવ થઈ ગયું છે, એટલે કે એના ટાઈમે જ મિત્રો આવી રહ્યું છે. કેરળની અંદર પણ પહેલી જૂનની આસપાસ ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. જો ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર પંદર જૂનની આસપાસ ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. એને વહેલું બેસે તેવી હાલ મિત્રો કોઈ શક્યતા દેખાતી નથી, કારણ કે જે પવનોની ગતિ, જે વાદળો આવવાની જે ગતિ હતી હાલ થોડીક મિત્રો ધીમી પડી છે, વાવાઝોડાને કારણે ધીમી પડી છે. એટલે જે ચોમાસું વધારે પ્રમાણની અંદર એક્ટિવ હતું તે મિત્રો હાલ છે ખાસ કરીને ઘટી ગયું છે. એના કારણે ચોમાસું છે વિધિવત રીતે આગળ વધશે અને દસ જૂનથી એટલે કે જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાથી પ્રી મોન્સૂન એક્ટિવ એટલે કે વરસાદ છે એક્ટિવ થઈ જશે અને ધીમે ધીમે આપણે જોવા જઈએ તો બીજા અઠવાડિયાની અંદર વાવણી થવાની શરૂઆત થશે અને ત્રીજા અઠવાડિયાની અંદર સાર્વત્રિક વાવણી થાય જૂન મહિનાની અંદર તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.